દેશમાં જ બનેલ વંદે ભારત ટ્રેનને આણંદ જિલ્લાના જંકશન સ્ટેશન આણંદ ખાતે સ્ટોપેજ મળતા આણંદ જિલ્લા સાંસદ મિતેશ પટેલે આજે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે સ્થાનિક આણંદના નગરજનો, આણંદ રેલવે વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વંદે ભારત ટ્રેનને આણંદ સ્ટોપેજ મળે તે માટે આણંદ જિલ્લા સાંસદ મિતેશ પટેલ કેન્દ્ર સરકારના રેલ મંત્રીને ઉચ્ચસ્તરીય રજૂઆત કરી વંદે ભારત ટ્રેનના આણંદ જંકશન સ્ટેશન સ્ટોપેજ માટે માંગણી કરી હતી. કેન્દ્ર સરકારના રેલ મંત્રીએ આ માંગણી પૂરી કરી આણંદ સ્ટોપેજ મંજૂર થતાં આજે વંદે ભારત ટ્રેનના આણંદ સ્ટેશનથી લીલી ઝંડી જિલ્લા સાંસદ મિતેશ પટેલે આપી હતી.
જી, આજે વંદે ભારત ટ્રેનને આણંદમાં પ્રથમ વખત સ્ટોપેજ મળવા જઈ રહ્યું છે.
વંદે ભારત ટ્રેન ભારત દેશમાં બનેલી ટ્રેન છે. ખૂબ સારી ટ્રેન છે, અદ્યતન ટ્રેન છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને જે વિકાસના પંથો સાથે જોડી રહ્યા છે, એ જ રીતે રેલવે તંત્ર પણ વિકાસના પંથો સાથે આગળ વધી રહ્યું છે. મુંબઈથી ગાંધીનગર જતી વંદે ભારત ટ્રેન અને એ પણ ગુજરાતમાં વડોદરા, સુરત અને અમદાવાદ, ફક્ત ત્રણ જ જે સ્ટોપેજ હતા, આજે ચોથું સ્ટોપેજ આણંદ ખાતે આપવામાં આવ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા રેલમંત્રી આદરણીય અશ્વિની વૈષ્ણવજીનો દિલથી આભાર માનું છું. આણંદ એટલે સરદાર સાહેબની કર્મભૂમિ, અમૂલ, સૌ વિદ્યાર્થીઓ, વિદ્યાનગરનું હબ વિદ્યાનગર અને એનઆરઆઈનો જિલ્લો અને આ સ્ટોપેજ આપવામાં આવ્યો છે. સૌએ એને આવકાર્યું છે અને સૌ વતી ફરીથી આપણા આદરણીય પ્રધાનમંત્રીનો દિલથી આભાર માનું છું.